સુરતના મહિધરપુરાની ગલેમંડી શેરીના સ્થાનિકોએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. પાણી જોડાણનું કામ પૂર્ણ થઈ ગયા પછી થીગડા મારવા ન આવવું તેવા બેનર લગાવીને તંત્રનો વિરોધ કર્યો છે. પાણીની લાઈન નાખ્યા પછી નવો રસ્તો ન બનાવવામાં આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. સ્થાનિકોએ બેનર લગાવીને સત્તાધીશોને સૂચન કર્યું છે કે થીગડા મારવા માટે ન આવવું. એકવાર કામ કરી લીધા પછી ફરી ખાડા કરવામાં આવતા હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. વારંવાર તંત્ર ખોદકામ કરતું હોવાથી સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. તો અનેક વખત રજૂઆત કર્યા છતાં પણ સ્થાનિક કોર્પોરેટરો મદદે આવતા નથી.
ઘણા વર્ષોથી અમે પેચઅપ વર્કથી કામ ચલાવીએ છીએ. વારંવાર ફરિયાદ કરવા ઉપરાંત એ લોકો એક જ વાત કરે છે કે જ્યારે ડ્રેનેજ પાણીની લાઈન પૂર્ણ થશે પછી અમે ટોટલી રોડ નવો ઉતારીને નવો બનાવીશું. અમારે વારંવાર ફરિયાદ કરવા ઉપરાંત કોર્પોરેટરશ્રીઓને બી જાણ કરીએ તો એ લોકોએ એવું કીધું છે કે છ મહિના થોભી જાઓ, અમે પેચઅપ વર્ક પછી અમે તમારું કામ પૂર્ણ કરીશું.
અહીં શેરીમાં બે ટ્યુશન ક્લાસીસ ચાલે છે, તો આવનાર વિદ્યાર્થીઓને વાલીઓ મૂકવા આવે છે, એમણે બી ગાડી મૂકીને અહીંયાથી ચાલતા જવું પડે છે. છોકરાઓને બી એટલી જ પરેશાની થાય છે.
એમાં ચાલવાની બી મુસીબત પડે છે ને, લોકોના પગ મચવાઈ જાય છે. ખાડા એટલા છે કે ગાડી લઈને જાય તો બી ગાડીની આવરદા પૂરી થઈ જાય છે.
છેલ્લા વીસ દિવસથી આ ચાલે છે. વારંવાર ઉપર લગીને ફરિયાદ કરવામાં આવે છે, એ છતાં બી કોઈ કામનો નિવારણ આવતો કે પેચઅપ કરી આપવું. પેચઅપમાં તમે અત્યારના લાઈવ જોવો જ છો, પેચઅપનો આનો અરસો શું છે?